હેલો વિદ્યાર્થી મિત્રો યુનિટ ત્રણના ભાગ એકમાં આપનું હાર્દિક સ્વાગત છે ભાગ એકમાં આપણે પોયમનું વાંચન અને ઘાન કરીશું અને એક્સરસાઇઝ સોલ્વ કરીશું તો ચાલો વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ વાંચન કરીએ વેન બર્ડ્સ ગેટઅપ ઇન ધ મોર્નિંગ ધે ઓલવેઝ સે ગુડ મોર્નિંગ વેન બર્ડ્સ ગેટઅપ ઇન ધ મોર્નિંગ This is what they say. Chirp chip, chirp chip, chirp chip, chirp, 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 chirp When birds get up in the morning, this is what they say. When dogs get up in the morning, they always say good morning. When dogs get up in the morning, This ધીસ ઇઝ વોટ ધવ વાવ વાવ When વેન ડોગ્સ ગેટઅપ ઇન ધ મોર્નિંગ ધીસ ઇઝ વોટ ધે સે હવે આપણે પોયમનું ગાન કરીશું મોર્નિંગ સોંગ When birds get up in the morning they always say good morning When birds get up in the morning this is what they say Chirp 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 When birds get up in the morning this is what they say When dogs get up in the morning they always say good morning When dogs get up in the morning this is what they say

તમારે લખવાના છે તો ઉદાહરણમાં પહેલાં જોઈ લઈએ વેન કેટ્સ ગેટઅપ ઇન ધ મોર્નિંગ દે ઓલવેઝ સે ગુડ મોર્નિંગ વેન કેટ્સ ગેટઅપ ઇન ધ મોર્નિંગ ધીસ ઇઝ વોટ દે સે મ્યાઉ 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 વેન કેટ્સ ગેટઅપ ઇન ધ મોર્નિંગ ધીસ ઇઝ વોટ દે સે હવે પહેલું આપેલું છે ડક્સ અને ક્વેક હવે આપણે તે સ્ટેન્ઝા ખાલી જગ્યા પૂરીને પૂર્ણ કરશું વેન ડક્સ ગેટ અપ ઇન ધ મોર્નિંગ દે ઓલવેઝ સે ગુડ મોર્નિંગ વેન ડક્સ ગેટ અપ ઇન ધ મોર્નિંગ ધીસ ઇઝ વોટ દે સે ક્વેક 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 વેન ડક્સ ગેટ અપ ઇન ધ મોર્નિંગ ધીસ ઇઝ વોટ દે સે ક્રોઝ કાઉ टाइम धेर वेर ડિફરન્ટ એનિમલ્સ લિવિંગ ટુગેધર ઇન અ બિગ ફોરેસ્ટ ઇચ એનિમલ હેડ ઇટ્સ ઓન યુનિક એબિલિટી ડોઝ એબિલિટીઝ મેડ ધેમ સ્પેશિયલ એક સમયે એક મોટા જંગલમાં વિવિધ પ્રાણીઓ સાથે રહેતા હતા દરેક પ્રાણીની પોતાની આગવી ક્ષમતા હોય છે તે ક્ષમતાઓ તેમને ખાસ બનાવે છે ધેર વોઝ અ wise ઓલ્ડ બનિયન ટ્રી હી watched ઓવર ધ ફોરેસ્ટ એન્ડ એપ્રિસિએટેડ ધ યુનિકનેસ ઓફ એવરી એનિમલ ત્યાં એક બુદ્ધિશાળી વૃદ્ધ વડનું ઝાડ હતું તે જંગલનું ધ્યાન રાખતો હતો અને દરેક પ્રાણીની વિશિષ્ટતાની પ્રશંસા કરતો હતો વન ડે animals સ્ટાર્ટેડ કમ્પેરિંગ themselves to one another. They wished they had others' abilities. 2. The wise old banyan tree called all the animals together and shared a valuable lesson. He explained that each animal was unique and had something special to offer. એક દિવસ પ્રાણીઓ એકબીજા સાથે પોતાની સરખામણી કરવા લાગ્યા તેઓ ઈચ્છતા હતા કે તેમની પાસે પણ બીજાઓની ક્ષમતાઓ હોય બુદ્ધિશાળી વૃદ્ધ વડના વૃક્ષે બધા પ્રાણીઓને ભેગા કર્યા અને એક મૂલ્યવાન પાઠ વહેંચ્યો તેણે સમજાવ્યું કે દરેક પ્રાણી અનન્ય છે અને તેમની પાસે કંઈક ખાસ છે ધ બર્ડ્સ કુડ સિંગ બ્યુટીફુલી The rabbits were fast, the squirrels were excellent climbers, and the bees were hardworking. The animals realized that their differences made the forest a diverse and wonderful place. They understood that everyone's uniqueness added to the beauty of their community. પક્ષીઓ સુંદર રીતે ગાઈ શકતા હતા સસલા ઝડપી હતા ખિસકોલીઓ ઉત્તમ ચડનાર હતા અને મધમાખીઓ મહેનતું હતી પ્રાણીઓને સમજાયું કે તેમના તફાવતો જંગલને એક વૈવિધ્યસભર અને અદ્ભુત સ્થળ બનાવે છે તેઓ સમજી ગયા કે દરેકની વિશિષ્ટતા તેમના સમુદાયની સુંદરતામાં વધારો કરે છે From that day, the animals embraced their individuality and learned to celebrate each other's strengths. They lived harmoniously and started appreciating one another. Everyone is unique in their own way, and that diversity makes the world a better place. તે દિવસથી પ્રાણીઓએ પોતાના વ્યક્તિત્વને સ્વીકાર્યું અને એકબીજાની શક્તિઓની ઉજવણી કરવાનું શીખ્યા તેઓ સુમેળથી રહેતા અને એકબીજાની કદર કરવાનું શરૂ કર્યું દરેક વ્યક્તિ પોતાની રીતે અનોખી છે અને તે વિવિધતા વિશ્વને એક વધુ સારી જગ્યા બનાવે છે હવે એક્સરસાઇઝ જોઈશું રિપ્લેસ ધ અન્ડરલાઇન્ડ વર્ડ્સ

इन द स्कूल बीजू वक्यमल स्किल्सिटी पार्ट ऑफ प्लांट इज बर्थलेस एवरी पार्ट ऑफ प्लांट इज वेल्यूएबल दुअर आई साइट धगल हैज एक्सीलंट आई साइट અને છેલ્લું વાક્ય એન્ડ્સ આર લેઝી ક્રિએચર્સ જવાબ આવશે એન્ડ્સ આર હાર્ડ વર્કિંગ ક્રિએચર્સ બીજી એક્સરસાઇઝ મેચ એ વિથ બી એ કોલમને બી કોલમ સાથે મેચ કરવાની છે અને એનો જવાબ ત્રીજા કોલમની અંદર લખવાનો છે જેમ કે પહેલું ઉદાહરણ આપેલું છે એમાં એ કોલમમાં લખ્યું છે બીસ તો એની સાથે મેચ થતો શબ્દ બી કોલમમાં છે

તો એનો જવાબ આવશે ક્લાઇમ્બર્સ એટલે કે ઈ આન્સર હવે તમારી સમક્ષ પાંચ પ્રશ્નો આપેલા છે અને એ પ્રશ્નોના જવાબ ઉપર જે આપણે સ્ટોરી જોઈએ એ સ્ટોરીના આધારે આપણે લખવાના છે તો પહેલો પ્રશ્ન છે વોટ ડીડ ધ એનિમલ સ્ટાર્ટ વન ડે તો જવાબ આવશે વન ડે ધ એનિમલ્સ સ્ટાર્ટેડ કમ્પેરિંગ ધેમ સેલ્સ ટુ વન અનધર બીજો પ્રશ્ન છે ওট ডি দাইস বনিয়ন ট্রি এসপ্লেন টু দেনমলস জবাব আসে দনিয়ন ট্রি এসপ্লে টু দ এনিমস দিমল বুনিক এন্ড হ্যাড সমথিং স্পেশল টু অফর ত্রো প্রশ্ন আর ইর ফ্রেন্ডস ইউনিক ইন ধেয়ার এবিলিটিস তো জবাব আসে ইস দে আোথো প্রশ্ন ডু ইউ কম্পেয়ার হেন্ড রাইটিংস বিথ ইর ফ্রেন্ডস নো আই ডু নোট પાંચમો પ્રશ્ન વન ઓફ યોર ફ્રેન્ડ્સ રાઇટ્સ સ્લોલી વુડ યુ ટીઝ હિમ ઓર હર તો જવાબ આવશે નો આઈ વુડ નોટ ટીઝ હિમ ઓર હર ત્યારબાદ કમ્પ્લીટ ધ ટેબલ કૌંસમાં સ્કીલ એન્ડ ક્વોલિટીઝ આપેલી છે તેમાંથી તમારા જે મિત્રની પાસે આ સ્કિલ હોય અથવા ક્વોલિટી હોય તો તેનું નામ લખી અને તેની સામે એ સ્કિલ અને ક્વોલિટી લખવાની છે તો અહીં મેં ઉદાહરણ તરીકે

તમને જો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવજો વિદ્યાર્થી મિત્રો